સૌ બહેનોને મારી વિશેષ વિનંતી છે કે ભારત માતા કી જય બોલે સૌ લોકો મારી સાથે હાથ ઉઠાવે જરા ઉઠાવો બંને હાથ બનાસકાંઠાને સમૃદ્ધ કરવાના સંકલ્પની મુઠ્ઠી ભીંચી પ્રચંડ અવાજ થી બોલીએ ભારત ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ બનાસ જિલ્લા ડેરી ના પ્રમુખ અને મારા મિત્ર શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સહકારીતા મંત્રાલયમાં મારા સાથી શ્રી કૃષ્ણપાલ ગુર્જરજી શ્રી મુરલીધર માહોલજી રાજ્ય સરકારના સહકાર અને કૃષિ વિભાગના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી શ્રી ઋષિકેશભાઈ પટેલ ઉર્જા અને પેટ્રોલ રસાયણ મંત્રી ગુજરાત સરકાર પ્રવીણભાઈ મારી વન અને પર્યાવરણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર બંને એમના ડાયરેક્ટરશ્રીઓ શ્રી શિવ તોમરજી મોહિતે પાટીલ ધૈર્યશીલજી બહેન પૂનમબેન માડમજી ભરતસિંહજી ડાભી श्री बूमारे संदीपन राव श्री नरेश बंसल जी श्री लहर सिंह सिरोया जी भारत सरकार ना सहकार सचिव आशीष कुमार भुटानी जी श्री परबद भाई पटेल बनासकांठा ना आपला भूतपूर्व संसद सभ्य, श्री दिनेश भाई अणावाडिया केसी पटेल शिवजी भाई डोरकिया અશોકભાઈ ચૌધરી મહેસાણા જિલ્લા ડેરી અને અમુલ ચેરમેન હરિભાઈ પર મારી સામે ઉપસ્થિત જેમને ગલબા કાકાની પહેલ પર બનાસકાંઠો બદલી નાખ્યો એવી મારી બનાસકાંઠાની સૌ બહેનો માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ પ્રણામ આજે નવી ભૂમિ પૂજન અને લોકાર્પણ અહિયાં આજે મને કરવાનો મોકો મળ્યો બનાસકાંઠાની અંદર ગલબાભાઈએ જે યાત્રા શરૂ કરી એ ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયાનું દૂધ ભરાતું એમાંથી કરોડના વેપાર સુધી પહોંચી જાય ચોવીસ હજાર કરોડ અને અહિયાં બહેનો બેઠી છે હું દેશભરમાં જ્યાં જઉં છું ત્યાં કઉ છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ કર્યું છે એમને અહીંયા બેઠેલા સૌ કિસાન ભાઈઓ બહેનો ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો ગામની દૂધ મંડળીના ચેરમેન બનાસના ડિરેક્ટરો ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર એક કંપની હોય તો પણ પરસેવા છૂટી જાય મારી બનાસ ની બહેનો અને મારા ખેડૂતોએ જોતામાં ચોવીસ હજાર કરોડની કંપની ઉભી કરી અને આજે હું મારી સાથે દેશની સંસદના બંને સદન લોકસભા અને રાજ્યસભા એના પ્રતિનિધિઓને લઈને આવ્યો છું બે દિવસથી એ લોકો અહીંયા છે અને જાન્યુઆરીમાં દેશભરની બધી ડેરીના અઢીસો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે તમારો પરાક્રમ જોવા માટે તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠા એ શું કર્યું છે મિત્રો પંચ્યાસી છ્યાશી ના દુકાનમાં હું એક કાર્યકર્તા તરીકે અહીંયા આવતો હતો લુ વાય ગરમ લાયક પવન અને માણસને શરીરનું બધું પાણી વરાળ બનીને ઉડી જાય એવું વાતાવરણ હતું ખેડૂતો મળતા પૂછતા અમે જૂના ચંપલ અને સુખડી વેચવા જતા જ્યાં સરકારી કામ ચાલતું ત્યાં ચોકડીઓ પાડવાનું કામ ચાલતું ત્યાં અને પૂછતા કેટલી ખેતી થાય આકાશી ખેતી એક ચોમાસુ પાક થતો હમણાં મેં શંકરભાઈને પૂછ્યું કે શંકરભાઈ શું છે સ્થિતિ ખેડતીની એમને કહ્યું સાહેબ ત્રણે ત્રણ પાક આજ મારા બનાસકાંઠાનો ખેડૂત ત્રણે ત્રણ પાક મગફળી એ વાવે બટાકા કરે કોઈ એ એ કરે કરે અને ચોમાસાનો પાક પાક અંદર ત્રણ લેતી ખેતી કરેસ વર્ષ પહેલા સ્વપ્ન નરેન્દ્રભાઈએ ગુજરાતના પાણી વિસ્તારમાંથી પાણી બનાસમાં માં વારવાનું કામ કર્યું સુજલામ સુપલામ યોજના ને નર્મદા કાંઠાનું વધારાનું પાણી અને નર્મદાનું પાણી બનાસકાંઠામાં આવ્યું અને પહેલા મારા બનાસકાંઠાનો ખેડૂત બીજા માટે મજૂરી કરતો એને પોતાની જમીનને સ્વર્ગ બનાવીને આજે બનાસકાંઠાને સમૃદ્ધ કરવાનું કામ કર્યું છે સમૃદ્ધ કરવાનું કામ અને મિત્રો આપણા ત્યાં એવી પરંપરા નથી આદત નથી આવડત નથી કોઈ મોટું કામ થયું હોય તો એનું ડોક્યુમેન્ટેશન કરવું ઇતિહાસ બનાવો પરંતુ બે યુનિવર્સિટીઓને કામ સોંપ્યું છે બનાસકાંઠા અને મહેસાણાની અંદર જલ સંચય અને જળના માધ્યમથી પાણીના માધ્યમથી જે સમૃદ્ધિ આવી જીવનમાં પરિવર્તન આવ્યું એનો ઇતિહાસ લખવાનું કામ પાંચ જુવાનિયાઓ કરે છે અને મને વિશ્વાસ છે

દૂધનો રૂપિયો પહોંચે એવી વ્યવસ્થા ઉભી થઈ છે એમાં ગલબા કાકાનો બહુ મોટો સિંહ ફારો છે ગલબા કાકા એક એવું વ્યક્તિત્વ જેના હૈયે કેવળ ને કેવળ ખેડૂતોનું હિત ઓગણીસો છાસઠ માં વડગામ અને પાલનપુર બે તાલુકાની આઠ ગામની ડેરીઓ આઠ જ ગામની મંડળીઓથી આ ચાલુ થયેલી યાત્રા આ ચોવીસ હજાર કરોડ ના ટર્ન સુધી પહોંચી ગલબા છે ગલબા જઈએ જે પરંપરા વાપ નાખી એનો મૂળ મંત્ર તો અમારી જોડે રૂપિયા ઓછા છે

આજ બાબા સાહેબ આંબેડકરનો સ્મૃતિ દિવસ છે આજ બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ દેશને આપ્યું એના આધાર પર દલિત ગરીબ આદિવાસી પછાત વર્ગના લોકો બધા જ સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી વ્યવસ્થા થઈ આજે હું બાબા સાહેબને પણ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવા માંગુ છું મિત્રો આજે ગુજરાતમાં સરદાર સાહેબના સન્માનમાં એમની છે સરદાર સાહેબના સન્માનમાં એક પદયાત્રા ચાલે છે એનો સમારોહ પણ આજે થવાનો છે આ ખેડૂતો અને સહકારીતા એનો મૂળ વિચાર સરદાર સાહેબનો હતો જેને ગુજરાતે સ્વીકારી આજ એક મોટો વટવૃક્ષ બનાવ્યું છે મિત્રો આજ અહીંયા અહીંયા સીએનજી પ્લાન્ટ નું ઉદ્ઘાટન થયું મિલ્ક પાવડર ના પ્લાન્ટ નું ઉદ્ઘાટન થયું આધુનિક પ્રોટીન ના પ્લાન્ટ નું ઉદ્ઘાટન થયું હાઈટેક ઓટોમેટિક પનીર પ્લાન્ટ નું પણ ઉદઘાટન થયું અને બનાસ ડેરીએ જેટલી ભી જેટલા પણ circular ઇકોનોમી ના પ્રયોગો કર્યા છે અમૂલના નેજા હેઠળ દૂધ ભેગું કરવું દૂધની પ્રોડક્ટ વેચવી અને નફો આવે એ બધો બહેનો ખાતામાં ખેડૂતોના ખાતામાં જમા કરવું એમાં દુનિયામાં દેશમાં આપણે સૌથી આગળ રહ્યા છીએ પરંતુ સમય આવી ગયો છે કે ડેરી વ્યવસ્થાની આખીએ સરક્યુલર ઇકોનોમી ચક્રી અર્થવ્યવસ્થા ઘડ ગાયનું ગોબર ગાયનું ને ભેંસનું છાણ એક ગ્રામ પણ બગડે નહીં એમાંથી ખાતરે બને એમાંથી ગેસે બને અને એના પૈસા એ પાછા તમારા ત્યાં આવે દુનિયામાં અનેક પ્રોડક્ટો એવી છે લિસ્ટ આપીને જવાનું છું કે આટલી વસ્તુઓ પર ઉત્પાદન આપણે વધારવું પડે એમાં ભાવ વધાર મળે છે અને દુનિયામાં એનું બજાર પણ છે અગર આપણે સાદું દહી ઘી પનીર બનાવવાની જગ્યાએ આ વસ્તુઓ બનાવીએ તો આપણા ખેડૂતોને એમાંથી આપણે આમાંથી ડેરીની સાથે સાથે જ બાયોગેસ બનાવવાની શરૂઆત સીએનજી બનાવવાની શરૂઆત શંકરભાઈએ કહ્યું એ રીતે ગૌ માતા ને પશુધનની અકારે હત્યા ના થાય વધ કર્યા વગર કુદરતી મૃત્યુ જે પશુ પામે એના ચામડાનું પ્રોસેસિંગ આ બધી જ વસ્તુઓની શરૂઆત આપણે આવનારા દિવસોની અંદર કરવાના છે અને હવે આખી ભારતની કોઓપરેટિવ ડેરીઓ દાણ પણ બજારમાંથી નહીં ખરીદે એ પણ કોઓપરેટિવ લેવલે જ બનાશે અને દાણ બનાવવાથી જે નફો થાય એ પણ મારી બહેનોના એકાઉન્ટમાં જોડે દૂધના જોડે તમારા એકાઉન્ટમાં પાછો આવશે આ પ્રકારની આખી વ્યવસ્થા એના માટેની ટેકનોલોજી અને એના માટેનું ફાઇનાન્સની વ્યવસ્થા ભારત સરકારે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કરી છે ત્રણ કોઓપરેટિવ ખેડૂતો માટે બનાવી બીજ ની ખેતી કરવાની ઓર્ગેનિક ઉત્પાદોના માર્કેટિંગ અને દુનિયામાં ખેતીનો માલ સામાન એક્સપોર્ટ કરવાની અને ત્રણ કોઓપરેટિવ આપણે ડેરી ક્ષેત્રમાં પણ જે રાષ્ટ્રીય સ્તર પર બનાવી છે આ છ કોઓપરેટિવ થઈ સમગ્ર ખેતીનું કામ પશુપાલનનું કામ ચાહે ચીજ બનાવ બનાવવાનું હોય દૂધ વેચવાનું હોય વે પ્રોટીન બનાવવાનું હોય ડેરી વ્હાઈટનર બનાવવાનું હોય ખોવા એટલે માવો બનાવવાનો હોય આઇસક્રીમ બનાવવાનો હોય બેબી ફૂડ બનાવવાનું હોય તેલનું પેકેજિંગ કરવાનું હોય લોટ બનાવવાનો હોય મધ બનાવવાનું હોય કોલ્ડ સ્ટોરેજ બનાવવાનું હોય બટેકાની ચિપ્સ બનાવવાની હોય એના બીજ બનાવવાના હોય કે પશુના આહારનું ઉત્પાદન કરવાનું હોય સલાક વ્યવસ્થા કરવાનો ભારત સરકારનો પ્લાન છે અને હું આજે બનાસ જિલ્લાના આટલા બધા પશુપાલક ભાઈઓ બહેનોને વિશ્વાસ આપીને જાઉં છું કે પાંચ વર્ષની અંદર દૂધના વધારે ઉત્પાદન થી તમારો નફો વધે એ જુદો અત્યારે જેટલું દૂધ છે એટલા દૂધમાં પાંચ વર્ષની અંદર વીસ થી વધુ તમારી આવક આ સર્ક્યુલર ઇકોનોમી થી ચક્રીય વ્યવસ્થાથી વધે એ પ્રકારનું ડિટેલ પ્લાનિંગ અમે કર્યું છે અને આજે એ આપણા સૌના માટે મારા માટે પણ કારણ કે હું ગુજરાતનો છું આપણા સૌના માટે સૌભાગ્યની વાત છે કે ડિટેલ પ્લાનિંગ નું મૂળ બનાસ ડેરીના હેડક્વાર્ટરમાં નંખાવાનું છે ત્યાં આગળ જ મીટિંગ છે અને અહીંયા જે નિર્ણયો થશે એ બનાસકાંઠાની જેમ આખા દેશના પશુપાલકો અને ખેડૂતોની આવક વધારવાનું કામ થશે એનો મને વિશ્વાસ છે મિત્રો આપણે દરેક ગામની ડેરીને માઇક્રો એટીએમ પણ આપ્યું છે એનાથી પણ શોષણ છે અને આવનારા દિવસોમાં એનાથી ફાઈનાન્સની પણ વ્યવસ્થા આપણે કરવાના છે મોદી સાહેબે શ્વેત ક્રાંતિ બે માં અનેક મોટા લક્ષ્યો આપણા માટે નક્કી કર્યા છે મને વિશ્વાસ છે કે રાષ્ટ્રીય ગોકુલ મિશન એનિમલ હસબન્ડરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પુનર્ગઠિત રાષ્ટ્રીય ડેરી વિકાસ કાર્યક્રમ અને રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ આ ચારે ની સાથે આપણે શ્વેત ક્રાંતિ બેને સફળ બનાવીશું આજે ફરી એકવાર આટલી મોટી સંખ્યામાં તમે સૌ આવ્યા છો આપણા મૂળ જેમને નાખ્યા એ ગલબા કાકાને બે હાથ જોડી પ્રણામ કરી ફરી એકવાર વાર સૌના વતીથી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપું છું અને બનાસ ડેરીએ જે ચીલો ચાત્રો છે એ ખાલી બનાસકાંઠા નહીં દેશભરના અનેક પશુપાલકો માટે કરોડો પશુપાલક માટે સમૃદ્ધિ લાવવાનું કારણ બનશે અને એનો સમગ્ર યશ મારી સામે હજારોની સંખ્યામાં બેઠેલી મારી માતાઓ જાય છે તમારા સૌના ચરણોમાં મેનેજિંગ ડિરેક્ટર શ્રીમાન સંગ્રામ ચૌધરીજી